Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને આજે નર્મદાની રાજપીપળાની કોર્ટમાં લાવવામાં આવવાના છે તે પ્રકારની માહિતી સામે આવી છે. અમે અહીંયા હાલમાં તેઓ જે ડેડિયાપાડામાં જે પ્રાંત કચેરીની સંકલન બેઠકમાં જે તાલુકા પંચાયત પ્રમુખ અને ધારાસભ્ય વચ્ચે જે મારામારીની ઘટના બની હતી તે ઘટનામાં તેમની સામે ગુનો દાખલ થયો હતો અને તેઓ 6 જુલાઈથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે. આ દરમિયાનમાં તેમના જામીન અરજીની સુનાવણી નર્મદાની Chief Judicial Court, District Session Court અને ત્યારબાદ હવે ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન અરજીની સુનાવણી થવાની છે. ત્યારે 2023ની અંદર જે ફોરેસ્ટ વિભાગ સાથે થયેલી માથાકૂટનો જે ગુનો છે, આર્મ્સ એક્ટનો ગુનો છે, તે ગુના હેઠળ આજે નર્મદાની કોર્ટમાં તેમની તારીખ હોવાના કારણે તેમને અહીંયા તારીખમાં લાવવામાં આવવાના છે તે પ્રકારની માહિતી સામે આવી છે. ત્યારે પાછલા તેમના આપણે કેસની વાત કરીએ તો હા, હાલમાં જે તેમની સામે તાજેતરમાં જે ગુનો નોંધાયેલો છે તેમાં 5 જુલાઈના રોજ ડેડિયાપાડાની પ્રાંત કચેરીની અંદર તાલુકા પ્રમુખ સાથે તેમની જે માથાકૂટ થઈ હતી ત્યારબાદ તેમની ઉપર હત્યાના પ્રયાસનો ગુનો દાખલ થયો હતો અને ત્યારથી લઈને તેઓ આજે એક મહિનો થવા જાય છે તેઓ વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે. તો આગળના અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો.